હાય ગોરી, આ તરસ્યાને પાણી તો પાવ.
કોણ છે તું?
એ જાણવાની શી જરૂર છે? મારી પ્યાસ બુઝાવ એટલે બસ.
છોડ મને,
અરે આવું એકાંત હોય અને તારા જેવું પંખી હાથ આવ્યું હોય પછી હાથ છોડાય ગોરી?
છોડ મને, છોડ, છોડ, છોડ.
અરે ભાગી ભાગીને ક્યાં જઈશ ગોરી? અરે ઊભી રે, ઊભી રે.
બચાવ, બચાવ! હરામખોર, નીચ, પાપી, ભંભોટિયા! અરે છે કોઈ?
અરે ભાગવાની કોશિશ ન કર છોકરી, ઊભી રે.
બચાવ, બચ બચાવ, બચાવ, બચાવ! અરે અરે બચાવ, બચાવ! અરે કોઈ છે? બચાવ મને, બચાવ! મને બચાવ! અરે કોઈ છે? અરે કોઈ સાંભળો, કોઈ છે? મને બચાવ, બચાવ! માર માર!
સારું થયું તમે વખતસર આવી ગયા, નહીં તો આ ભંબોટીઓ કોણ જાણે મારી શી દશા કરત. તમારો પાડ.
એમાં પારશાનો, એ તો મારી ફરજ હતી. અરે શું થયું? હસવું કેમ આવે છે? અરે પણ હસવાનું શું છે એમાં?
તમારો પટ્ટો નીકળી ગયો.
Thank you.
તમે ગામમાં નવા છો?
હા, કિશન, હું ડોક્ટર છું.
તમારા નામ શું? ઓ, ડોક્ટર છો? તો પછી ચાલો તમને દવાખાના ભેગા કરો.
હા, તું મને દવાખાના ભેગો કરશે?
નહીં નહીં, એટલે કે તમે આ ગામમાં નવા છો ને, એકલા જશો ને તો ભૂલા પડી જશો.
એ તો પડી ગયું.
હા હા હા, ચાલો, હાલો. હા, હાલો.
હાલ હાલ ચાલો, ગામમાં આવતા શકન સારા થયા. અરે અજવાળી, તો શું કરે છે તું?
ડોક્ટર સાહેબ, ગામમાં રામલીલા વાળા આવે ને તો અહીંયા આવાજ ભૂંગળા બોલે.
અરે પણ
વડીલો ના વાકે જેને જોવે તે આવે, બુઢા વાકે જુવાન ના વાકે જેને જોવે તે આવે, સંપત્તિ ના વાકે, સંતાનો ના વાકે જેને જો.
અરે પણ અજવાળી, હમ તારે માનકે આજે હું મરાઈ જઈશ. એ શું કરે?
હમ
એ અજવાળી, અરે પણ શું કરે છે?
ધક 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 ધક.
શું થક?
ડોક્ટર સાહેબ, આ ભૂંગળીમાંથી ધક ધક અવાજ આવે છે.
અરે પણ મારું ધક ધક વળગી જશે. લાવો સ્ટેથોસ્કોપ.
ધક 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 ધક.
અરે શું ધક ધક?
ડોક્ટર સાહેબ, ધક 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 ધક. ઇન્જેક્શન. જીભ દેખાડો, જીભ દેખાડો. તમારી તબિયત સારી નથી ને એટલે તમારું દિલ ધક ધક થાય છે. આ એક ઇન્જેક્શન થી ઠીક થઈ જશે. ચલો,
હે અજવાળી, તું અહીંયા શા માટે આવી છે?
તમને ખાવાનું આપવા આવી છું.
ખાવાનું?
ડોક્ટર સાહેબ, આજકાલ ધરતી માથે પહેલા જેવા સત રહ્યા જ નથી. ખાવાનું દેવા આવી તો ખાવા દોડે છે. કેમ જાણે તમારી ભૂંગળીની ઇન્જેક્શન હું ખાઈ જવાની હોઉં? ખાઓ હવે કે કોળે ભરાવ? ખાઓ ને. અરે
હમ
ડોક્ટર સાહેબ, આ રાધા કિશનની જોડી કેવી સરસ છે.
હા,
હું લઈ જાઉં?
પણ તું એનું શું કરીશ?
હું એને સરસ રીતે શણગારીશ. અરે હા, અને કાલે સવારે હું ચા લઈને આવીશ ને ત્યારે આ ડબ્બો લેતી જઈશ. હવે જાઓ જાઓ.
બાપરે, આ વાવાઝોડું કાલ પાછું સવારે આવશે.
અરે ડોક્ટર, હું તમારી જ વાટ જોતી હતી. તમારા માટે ચા લઈ આવી છું.
મારે ચા નથી પીવી.
શું કામ નથી પીવી? પીવી પડશે.
પણ અજવાળિયું કાયમ આ ગામમાં રહેવાનો છું, કઈ એનો મહેમાન નથી. તું ક્યાં સુધી મને ચા પાઈશ?
તમારી ઘરવાળી ના આવે ત્યાં સુધી.
પણ મારી ઘરવાળી જ નથી.
કઈ વાંધો નહીં, હું છું ને.
હે?
એટલે કે તમારી ઘરવાળી ના આવે ત્યાં સુધી તમને ચા પીવડાવવાની, ખવડાવવાની જવાબદારી મારી.
હમ પણ મારે ચા નથી પીવી.
વારે વાહ, તમારો નખરો મારી જો ડોક્ટર. ડોક્ટર, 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 એક વાત કહું?
હા હમ
તમે મને બહુ ગમો છો, જાણે જોયા જ કરો.
એ
ડોક્ટર, તમે અમારા ગામમાં બીજું કઈ જોયું કે નહીં?
તને જોયા પછી કઈ જોવાની જરૂર?
હજી તમે અમારા ગામનું ખંડેર જોયું જ નથી. અરે ભલભલાના અંતર વલોવાઈ જાય એવું છે.
હમ
ચાલો ચાલો, ગટગટાવી જાઓ.
વાહ વાહ, કલ્પનામાં ના આવે એવી બે નમૂન કારીગરી, મનની લાગણીઓને ઉશ્કેરે એવી કલાકૃતિ. અદ્ભુત, સુંદર, અતિ સુંદર, બ્યુટીફુલ, ફેન્ટાસ્ટિક. હા
પડ્યું.
હમ
હું તો તમને સંદુઈ દેખાડવા લઈ આવી છું અને તમે બ્યુટીફુલ, ફેન્ટાસ્ટિક એમાંથી જ ઊંચા નથી આવતા.
અંજુ, જે સુંદર હોય એને સુંદર કહેવું જ પડે ને. જો ને આ તારું રળિયામણું ગામ, ખડખડ વહેતી નદી, ચરતા પશુઓ અને બધાને ભૂલાવી દે એવી એક તું.
એ તો પેટમાં ગામનું પાણી હોય ત્યાં લગન. શેરનું આંગણું જોયું નથી ને ગામડું ભૂલ્યા નથી, ને પછી ગામ ને ગામના મનેકને ભૂલતા વાર કેટલી?
હમ
મને ભૂલી જશો.
તને ભૂલી જાઉં?
શેરના માણસનો ભરોસો કેટલો? હાલતીનો હાથ પકડીને દિલ દેતા વાર ન લાગે, પરણે પલકવારમાં ને છૂટા પડે પલકવારમાં.
હમ
ના લાજ ના શરમ.
એટલે શહેરના માણસોને તું સારી રીતે ઓળખતી લાગે છે.
હા, મેઘરાજ જેવા મન મૂકીને ધરતીને ભીજવે તો ખરા, પરંતુ બંધ થતા લગરીક વારમાં ધરતી કોરી ધાકોર, જાણે મેવલો વરસ્યો જ નથી.
હા, કેટલેક અંશે તારી વાત સાચી છે, પણ અંજુ, બધા જ શહેરીઓ એવા નથી હોતા.
હમ અને અમારા ગામના લોકો હાથને હૈયું દીધા એ દીધા, અવતાર પૂરો થાય ત્યાં લગન ભેગા ને ભેગા, જાણે બે દેહ અને એક પડછાયો.
એટલે જ તમે ગામડાની ગોરી સાથે પ્રીત કરી છે. તું જોજે ને, શહેરવાળાના દિલ કેવા હોય છે. અંજુ, મારે તારા હૃદયના મેઘમાં ભીંજાવું છે. ભીંજાયેલી ધરતીની જેમ સુકાઈ નથી જવું.
સાચે જ કિશન?
હા અંજુ, આથમતા સૂરજના સોગંદ ખાઈને કહું છું કે હું પરણીશ તો તને જ, નહીતર જીવનભર કુંવારો રહીશ.
કિશન.
અંજુ.